તો ગાઈઝ, આપણા પાપડ થઈ ગયા છે રેડી ને બધી મહેનત મેં કરી, કોઈએ કશું કરાયું નહીં.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. આપ સૌનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સુંદર મજાની સવાર થઈ ગઈ છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આપણે ચા નાસ્તો કરી દીધો છે અને મમરા ખાતા હતા. આવી જાઓ તમે પણ મમરા ખાવા માટે. સવાર સવારમાં આપણા મમરા વઘરાઈ ગયા છે અને બન્યા રહો બ્લોગમાં અને જોતા રહો મારો વિડીયો.
હમ હવે હું બોલું.
હમ
Hello guys, good morning, welcome back to my channel. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવારનો બધો ભાર મારા પર આવવાનો છે.
હમ હમ
જુઓ, ઘરમાં બધું બધું આવી ઉઠીને સ્કૂલ મૂકીને છોકરાને તરત હુઈ ગઈ.
તમારે ખાલી પથારી લેવાનું, બીજું શું કરવાનું? તો ગાઈઝ, એમાં કાલ મને એવો થાક લાગ્યો હતો ને,
કાલ લાગે તો આજ ચમ હુરી, કાલ હુરું હતું ને.
પછી રાતે બાર એક એક બે વાગ્યા સુધી તો ઊંઘ આવતી જ નહીં, આદત જ પડી ગઈ. એટલે થાક લાગ્યો એટલે શું કરવાનું, સવાર હુઈ ના જવાનું.
તો હું આજે જઉં છું બજારે, તમે બધું ઘરનું કામ કરી દેજો, બરોબર?
હમ પેલા પાપડનું તમે પલાળ્યું, હું કર્યો આયા, મેં ના મેં ના પાડી હતી રાતે.
કાલ ચકલો કલાયનો, આજ પાપડ કલોય.
ચકરી બતાડત ખરી, ખાલી આટલીથી આટલી મહેનત કરી લાવજો બાજુ.
આ રીજો મિત્રો,
તડકે નાખવાની હજુ તો એ કામ નવું છે. આજે કોઈ પાછા લલિતે રાતે પાછા સાબુદાણા પલાળી દીધા એ કે તું કરજે. હવે એ હું થોડી કરે, તમારે કરવાનો, હું ખાલી ઉકાળીને આલે તમને.
હા તો હું કરીશ. ચલો તૈયાર થઈ જાઓ ફટાફટ.
હા હેડો,
તો મિત્રો બન્યા રહો બ્લોગમાં. આજે બનાવે શેના પાપડ બનાવે?
સાબુદાને
સાબુદાણા નથી કે બટાકાના?
મેં બટાકું નાખવાનું.
ટોમેટાના કહેતી હતી.
હા તો ટોમેટું સાબુદાણા.
હા,
સો ગાઈઝ, Lalit લઈને બેસી ગયા છે પાછું સલેવડા માટે. ચોલા સાબુદાણાના સલેવડા બનાવવા છે અહીંયા ને ટામેટા અને સાબુદાણાના તેનું પ્રીમિક્સ તૈયાર કરે છે.
ટામેટાના ટામેટાના.
રોજ રોજ આ નવા નવા નાટક આજે મને કંટાળો આવે, સાચું કહું તો.
બોલો મેડમ, કેટલા? તું નહીં ખાય એમ?
એટલે પણ કેટલા વાગી રોજના, તમારે તો આ કરો પેલું કરો
તમે બધું કરું તો હું
અને આ વાહણ કેટલા થાય હમણાં ખબર હે ને, આમ પોટકો ભરીને થાય. અત્યારમાં ખાલી આ કરીને આલી દીધું મને, સાબુદાણા ગળ્યા, બીજું શું કર્યું તમે? પેસ્ટ બનાવીને આલી. બધું ઉકાળવાનું બધું મારે કરવાનું.
આ તો બને એટલે અડચો મત.
પછી હા, પહેલા તમે તળીને ખાઈ લો, અમારો તો વારો આવતો નહીં. તમને કહી દઉં, તમે ચકરી કાલ રાતે તળી એમ રાખ્યું કે છોકરા કે તનુ માટે રાતનું પેસ્ટ કરવા માટે.
તળી લેવાની જાતે
હમ કેવી એકલા એકલા ખાઈ લીધી ના, પોણી જેવું નહીં થઈ ગયું?
તો ઉકળશે કે
હા,
શું થયું કે?
સાબુદાણાની પેસ્ટ કીધું, જો ગઠ્ઠા ગઠ્ઠા થઈ ગયા. થશે, થઈ જાય ને ઉકળશે તો
તે કીધું એટલે કે મેં કર્યું હો ભાઈ, મારું હવે નોમ ના હાલતી પાછી કોઈ બગડશે ને એટલે ભાઈ કે લલિતે કર્યું.
થઈ જાય. આ થોડું ઉકળે એટલે અંદર નાખી દઈશું આપણે ટામેટાનો રસ. પછી મસ્ત એનો કલર આવી જશે લાલ લાલ, અને આપણા સદેવડા પણ સરસ બની જશે. ગાઈઝ, હું કરું છું રસોઈની તૈયારી. આપણે બટાકાનું શાક કરવું છે અને આ બાજુ Lalit બેસી ગયા છે સાબુદાને કે પાપડ લેકે. વાહ, સરસ પાડ્યો. એ હે હે હે, વખાણેલી ખીચડી.
અહીંયા કોક મૂકો.
એ પાયો હાલ ભરાઈ દઉં એટલે તમે તો આ મોચા ઉપર કર્યા હોત તો.
ના, મોચા પર ના થાય યાર, તું અમુક સમજ, તને ના ખબર પડે.
અને તમને આવડે જ છે એમ શરૂથી આ બધું?
શરૂથી બધું આપણને આવડે હતું,
હે, તો પછી તમે જ કરતા હોય તો હું કોમ મારું લોહી પીવો હો તમે?
કરું જ છું ને તો
તો સવારના ઉઠ્યા તાનું આ લઈને બેઠા હી.
ખાઈ બધા.
હવ પહેલાં ચટાક્યા વહેલા તમારા, હવે મને ના કેવું કોઈ.
મારે ચાખવું તો પડે ને મારી.
આટલામાં આવી રહેશે આપણે.
આવું આવી જાય,
તમારે આમ કરવાનું હતું, અહીંયા હેડશે ચોથી છોકરા હમણાં આયા કાયા. જો
ખેંચી લે.
ગાઈઝ, આવા પાપડ પડે છે આપણા, જો ટ્રાન્સપરન્ટ સરસ. માં અંદર ટામેટા નાખીએ એટલે કલર સારો આવ્યો. હજુ તો આના મેણિયાનો કલર દેખાયો Lalit પાપડમાં, બ્લુ કલર નીકળશે એટલે ખબર પડશે સરસ બનાવી. જો
તો ગાઈસ, આપણા પાપડ થઈ ગયા છે રેડી ને બધી મહેનત મેં કરી, કોઈએ કશું કરાયું નહીં.
તો વાસણ કરી નાખો ને તમે.
વાસણ તો કોઈ ના કરે, બરોબર. તો આપણે થઈ ગયા પાપડ રેડી, સરસ મજાના. અને અહીંયા થાય છે જમવાનું. ફટાફટ જમવાનું બનાવો, મને લાગી છે ભૂખ.
હા, ઓટોમેટિક થઈ જાય ને મશીને કે બધું.
બરોબર, તો ખાઈ. હા, મશીનને ના હોય તો શું હોય, હાથ તો આલે અસલ બે રૂપાળો જીબડો આલ્યો હોય.
તમે કહેતા નહીં હું કરું હું કરું એટલે કહું તો આ મશીન એમને એમ થઈ જાય બધું.
હમ આટલી લોબી જીભ, આટલી લોબી જીભ આટલી મોટી છે તો ભાઈ કોમ નહીં થાય.
પેલો જીને કે ઓમ થઈ જાય, ઓમ કરે ને તમારે હાથ હી ને આમ પેલે પહોંચે વાર.
ફટાફટ કરો.
હા,
તો ગાઈસ, સરસ મજાના દેખો આપણે ચકરી તળી છે અને વેફર તળી છે. હવે ચા આપણે પીવાની ઈચ્છા એટલે મેડમને કહો ચા થોડી બનાવી આલે.
બીજો ધંધો શું તાણે?
કેમ
આખો દાડો ચકરું બકરું તળી તળી આમ કે અમે તો ખાતા નહીં.
ટેસ્ટ તો કરવું પડે ને બન્યું એના કેડે
હા, ટેસ્ટ તો બે દાડાથી ટેસ્ટ કરો. કાલ બનાવી નથી તો હુકાણું હતું ગાઈસ, તો એને તળી તળીને ખાઈ લીધું.
ચેક કરવું પડે તો ના ખબર પડે. અમુક રેસીપીમાં કોઈ ખૂટતું હોય ને
તો હવે હવે આ બધા ધોવાના નીકળશે. કેટલો બધો કપડા એ ખબર હે ગાઈસ.
લોડો ચા મૂકો,
ના, ચા નહીં મેકવી, તમે મેકો, હું બીજું કામ કરું, કપડાં વાસણ બધું.
ચા મૂક ફટાફટ.
બધી છે થોડી તળી અને આટલી પડી છે. આ વેફરને બે ડબ્બામાં ભરવાનું છે. આ બાજુ તમને લગભગ મેં બતાવ્યું નહોતું, મેં સોસ બનાવ્યો હતો ઘરનો. આપણે જો સોસ બનાવ્યો હતો તો એ ભર્યો છે આપણે આ બહેણીમાં કાચની. તો ગાઈઝ આવડે કંઈ નહીં, અને એ કહેવત હે ને, આવડે નહીં કંઈ ને રાંધવા પેસ એવું થયું હે. જુઓ પાપડમાં દાંત વળે,
કોઈ ડાટ નહીં વળ્યો તારા કરતા.
હે દાંત જ વળે. મેં કીધું કીધું જાડા પાડજો તો જો પતળ.
જો ગાઈસ, કમ્પ્લીટ પાપડે.
હા
આ તો ખાલી શું ખોડ ખોપણ ગાંઠવાની ટેવ પડી ગઈ તને.
પણ એ ઉખડતા એ જાડા પડે ને એ જ ઉખડે. હેડો આ રહ્યા ઉખાડજો, આ ઉખાડો જો, આ પતળું કરીને આ ઉખાડો, ઉખડતું જ હે ને આ એવું એ બધા કટકા થઈ જાય. પાછા મને શીખવાડતા હતા. કરો કરો
આ શું એ
શું હે જોઈએ હવે કાલ સુધી ઉકાય હે કે નહીં, બધા નીકળે હે કે નહીં. પાપડ ચોટી ગયા હે.
જો ગાઈસ,
કેટલા પાપડ થયા ગણે ગણ્યા એવો Lalit એ?
ખાલી દોઢ ડાયું થાવું જ નહીં.
Lalit એ તો ગણીએ દીધા કે અમારા આટલા પાપડ થયા. કેટલા થયા?
પંચોતેર
પંચોતેર થયા. હવે એમાંથી શિખર કેટલા નીકળશે આખા ને કેટલા તૂટી જશે.
બધા આખા નીકળશે.
એ બધું જરૂરી હે.
શું એ
સુએવાળા એક કલાકથી કહું હેડો હેડો હેડો, પાર જ મિલતા નહીં.
મારા બલ્લે નહીં જાતી તું, સમજી ને?
મારા બલ્લે જ જવું પડે હેડો.
હેડતી જતું રહેવાનું, મગજ ખરાબ ના કરવાનું,
તો કીધું તું હેડ હેડતા હું જઉં, પણ તમે કે ના હું આવું.
ઇસ્કારો કરવો જ નહીં.
તો ગાઈઝ અહીંયા આપણે હાંડવાનું પલાળીને મૂક્યું હતું, તો જો સરસ આથો પણ આવી ગયો છે. અને વળીના છોકરાઓની ફરમાઈશ ઉપર આપણે હાંડવો બનાવીશું. હાંડવો ચાલશે ને?
હા, મને ભૂખ લાગી હાલ કોકાળ.
હાલ તરત બની જાય, તમે હાથ પગ મોઢું ધો એટલી વારમાં તો. હો એને ના આડો, તમે હાથ નહીં ધોયા એને ના આડો બેટા.
અડી
હા બધા માટી માટી થયો, કપડાં બદલી લે. તો ગાઈઝ જો આપણે હાંડવાની તૈયારી કરી દીધું છે, દૂધીનું છીણ અંદર નાખી દીધું છે, સરસ મસાલા પણ રેડી થઈ ગયા છે અંદર, અને લોટ પણ સરસ ફૂલી ગયો છે. હવે ખાલી વઘાર કરી અને અંદર નાખી દેવાનું છે. કેવી થઈ ચકરી?
મસ્ત થઈ ગઈ.
હે તારે ચવાય તૂટે છે દાંતથી? તમારે ગાઈઝ આમાં કિશોરને શીખર દાંત ક્યારે આવશે બચારાને?
એવું તો બધું તૂટે.
ત્યાંનો લગભગ ઉત્તરાયણ પહેલાનો પડ્યો, હજુ દાંત ફૂટ્યો નહીં, એટલે આગળથી ખાવામાં તકલીફ પડે છે બધાને, બટકું ભરવું ને એટલે. બોલ એમાંય લડાઈ કરવાની તારે? હા ચમ નાખી દીધી હાથમાં આલી હોત તો?
મારા અક્ષર
તારો અક્ષર હોય તો શું થઈ ગયું? તે બનાવ્યો તો?
શું કરે?
તો ગઈ શેના માટે લડાઈ થઈ બબુ? જો જે બનાવ્યો તો એને પપ્પાએ, એટલે જે પિન્સુના હાથમાં આવી ગયો, એટલે અંશુ કહે કે મારો જે મને જ હાલવાનો એમ. બોલો, આની લડાઈ અમારા છોકરોની. તું દાંત કાઢે હે.
મમ્મી, બની ગયું?
બની ગયું બેટા, આવો જો ખાલી કટિંગ જ કરું.
તો સોસ?
સોસ તો હવે આપણે ઘરનો બનાવ્યો.
હે?
હા, મજા તો.
તો તો ખાવાની મજા આવી જાય. હારો નહીં હોય તો પછી લાવવો પડશે હો.
જો અમારી પિઝા પાર્ટી થઈ ગઈ. હાંડવો એટલે પિઝા બની ગયા છે સરસ મજાના, સરસ ક્રન્ચી થયો.
તો હેડો, જલ્દી બનાવી દો હવે.
સરસ, હવે થઈ જ ગયો. હવે તને થાળીમાં આવી દઉં કટિંગ કરીને.
હવે જલ્દી કાઢી ના દો જો, હું ખાઈ લઉં, પછી લેસન કરવા બેસી જઉં.
હા હા, ચલો ચલો. હા, મારો દીકરો હવે પરીક્ષા આવે એટલે વાંચવું પડશે ને. ખાતા ખાતા થાક લાગે બેટા તને? હા, ગાંડું ઊભો થા, શું થયું? તો ગાઈસ જો મસ્ત બની ગયો છે હાંડવો અને છોકરાઓ બેસી ગયા છે ખાવા.
ઠંડુ ગરમ છે.
એટલે ઠંડુ થાય એટલે હુઈ જવાનું એમ.
ના, ઠંડુ થાય એટલે ના.
આ શું આ સોસ ચાખ્યો કેવો હે? સાચું કહેજો હો.
તીખો તીખો.
તીખો હે પણ આમ કેવો હે ટેસ્ટમાં? સરસ હે ને? બજાર કરતા સારો હે ને?
ટેસ્ટમાં હારો પણ તીખો.
હમ
એમાં લવિંગ ના નખાય ટેસ્ટ.
તો શું નંખાય તાણે? તમને બધી ખબર હોય? હા, ખબર હોય બધી તમને?
હો વાહ.
ચાલ એડો ખાઈ લો અને હાંડવો ખાઈને ટેસ્ટ કરીને કે કેવો લાગ્યો,
ખાધો મસ્ત, હારો મસ્ત.
કેવો હોય સાચું કેજે. તો ગાઈઝ અડધા પાપડ ઉખાડે છે અને જે એકદમ પતળા છે નહીં ઉખડતા, કેમ કે લીલા છે થોડા. તો કાલ સુધી કમ્પ્લીટ સુકાઈ જશે. બન્યા છે હવે કેવા બન્યા આપણે કાલ ટ્રાય કરીશું, સુકાશે એટલે. હજુ અડધા ચોટ્યા છે, નીકળતા હે નહીં, આવી રીતના થાય. નીકળવા જવું તો હમણાં પેલા ખબર હે ને, હમણાં એમ કે મને તું હુકો મળી, અમુક નીકળી જાય ને અમુક નહીં નીકળતા. જો
ખોટી બોલસા ખાવી પડશે એમ કરતા મિલ દે ને.
મૂકી દઈએ તો પાછા એવા હી ના, જો આવું થાય રવા દો હવે <laughs> મૂકી દેવાનું. તો ગાઈઝ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.
પછી એમ કે કે એના છોકરો એ ફાડ્યા હતા એમ.
ના, હું એવું ના કહું, મેં જ ફાયદો. આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી બોલો પિન્સુભાઈ,
મને નહીં આવડતું.
સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.
બંકો ભમાશે.
હા.